ધાનેરા રમુણા ગામ ખાતે આવેલ રમુણા પ્રાથમિક શાળા માત્ર શિક્ષણમાં જ નહીં પણ રમતગમતની દુનિયામાં તાલુકામાં અગ્રમ કક્ષાએ રહેનારી શાળા તરીકે ચમકી આવી છે.
રમુણા પ્રાથમિક શાળાના આચાર્ય રમેશભાઈ પટેલ પોતાની શાળાના બાળકોને રમતગમત માટે તૈયાર કરી રહ્યા છે, જેમાં કબડ્ડી હોય કે ખોખો કે પછી દોડફેંક, કૂદ, તમામ પ્રકારની રમતોમાં બાળકોને ટ્રેન્ડ કરી રહ્યા છે. જેના કારણે ચાલુ વર્ષ દરમિયાન રમાયેલ ખેલ મહાકુંભમાં રમુણા પ્રાથમિક શાળાના બાળકોએ અલગ અલગ રમતમાં સારું પ્રદર્શન કરી 41,000 જેટલી રકમ જીતી નામના પ્રાપ્ત કરી છે. આજના આધુનિક યુગમાં શિક્ષણની સાથે વિવિધ રમતો વિશે પણ બાળકોને પૂરતી સમજણ મળવી જરૂરી બની છે. એ જ રીતે રમુણા શાળાના આચાર્ય અને શિક્ષકો જે પ્રમાણે શિક્ષણમાં તાલુકામાં આગળ છે, એ જ રીતે રમતગમત ક્ષેત્રે પણ પહેલા નંબરે રહ્યા છે. શાળાના આચાર્ય પોતાના ખર્ચે બાળકોને વિવિધ જગ્યાએ રમતગમત ઉત્સવમાં લઈ જાય છે, જેથી બાળકો તાલુકામાં સારું પ્રદર્શન કરવામાં સફળ નીવડ્યા છે. રમુણા પ્રાથમિક શાળાના આચાર્યએ ચાલુ વર્ષ દરમિયાન રમાયેલ ખેલ મહાકુંભને લઈ વધુ માહિતી આપી છે.
અમારા રમુણા અનુપમ શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ પટેલ તથા પીટીના શિક્ષકો તથા શાળાના તમામ સ્ટાફગણ, ગુરુજનો જે છે, ખૂબ જ બાળકો પાછળ ખૂબ જ મહેનત કરે છે. એટલે જ તાલુકા લેવલે, જિલ્લા લેવલે અથવા રાજ્ય લેવલ સુધી અને હવે તો ભારતના દેશ લેવલનો ખેલાડી બનાવ્યો છે. અમારી શાળાનો ભૂતપૂર્વ ખેલાડી મિતેશભાઈ રમેશભાઈ ચૌધરી વિદેશમાં રમવા જવાનો છે. એટલે શાળાના તમામે સ્ટાફગણ તથા અમારા પ્રિન્સિપાલ રમેશભાઈ પટેલ ખૂબ જ જ્યારથી પોતે આવ્યા છે ત્યારથી આજ દિવસ સુધી ખૂબ જ મહેનત કરી છે અને આખી શાળાની રોનક બદલાઈ નાખી છે. એટલે આવા શિક્ષકો જો હોય, દરેક ગામની અંદર આવા શિક્ષકો હોય તો શિક્ષણની દ્રષ્ટિ આખા ગુજરાત લેવલનું શિક્ષણ જો આવો સ્ટાફ મળે ને તો આખા ગુજરાતનું શિક્ષણમાં બદલી આવી શકે, કારણ કે આવા શિક્ષકો મળવા મુશ્કેલ છે. એટલે રમેશભાઈ તથા તમામે સ્ટાફ, રમુણા અનુપમ શાળાનો સ્ટાફ ખૂબ જ મહેનત કરે છે અને આવા શિક્ષકો ખૂબ ખૂબ ધન્યવાદ છે રમેશભાઈ આચાર્ય સાહેબને કે એમની ટીમ આ રીતે બાળકોએ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. બાળકો પાછળ સ્વયં પોતાના ખર્ચે અહીંયા બાળકોને લઈ જવામાં પણ પોતે જોડે રહી અને સાથે પીટીના શિક્ષકો સાથે જવું એ ખૂબ જ એમની ફરજ છે. તેમ છતાં બી આવા શિક્ષકો મળવા ખૂબ મુશ્કેલ.
સરકારી પ્રાથમિક શાળાના બાળકોને જો યોગ્ય માર્ગદર્શન આપનાર મળે તો ગામડાના બાળકો સફળતા તરફ આગળ વધતા હોય છે. બસ આ જ કામ રમુણા પ્રાથમિક શાળા પરિવાર કરી રહ્યું છે. ખેલ મહાકુંભમાં મોટાભાગે સરકારી શાળાના બાળકો ભાગ લેતા નથી, જેનું કારણ સ્થાનિક શાળાના આચાર્યને કોઈ રસ હોતો નથી, જેથી અનેક બાળકો રમતગમતની દુનિયાથી દૂર રહી જાય છે. જોકે રમુણા શાળાના રમતવીરોને યોગ્ય માર્ગદર્શન મળતા એક સાથે 170 જેટલા બાળકોએ ખેલ મહાકુંભમાં ભાગ લઈ પોતાનું કૌશલ્ય રજૂ કર્યું છે.
મારા રમુણા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને પીટીના શિક્ષકો અમને અમારે શિક્ષણ પણ સારું આપે છે અને રમતગમતમાં પણ ભાગ લેવા મદદ કરે છે. તેઓ અમને સારું શિક્ષણ અને રમતગમતમાં સારું માર્ગદર્શન આપે છે. તેથી અમે ખેલ મહાકુંભમાં ભાગ લઈએ છીએ અને સારું પ્રદર્શન કરીએ છીએ. આ વખતે અમે ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો અને તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરી પ્રથમ નંબર લાવ્યા હતા. આથી હું મારા આચાર્યશ્રી અને શિક્ષક, પીટીના શિક્ષકનું અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રમુણા પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીને શાળા કક્ષાએ કબડ્ડીની રમત બાબતે વિદેશની ધરતી પર રમવા માટેની સુવર્ણ તક મળી છે. એ પણ રમુણા શાળાના કાર્ય પર આધારિત બન્યું છે. રમતવીરો અને તેજસ્વી બાળકોને પ્રોત્સાહન મળે તે માટે તેઓના ફોટા સાથે શાળાના મુખ્ય દરવાજે બેનર લગાવવામાં આવ્યા છે, જેનાથી અન્ય બાળકો શિક્ષણની સાથે સાથે રમતગમત ક્ષેત્રે પોતાની પ્રતિભા રજૂ કરી શકે. ગ્રામજનો પણ રમુણા શાળા પરિવારથી રાજી છે.
ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત રમુણા અનુપમ પ્રાથમિક શાળાએ તાલુકા કક્ષાએ જુદી જુદી 8 ટીમો બનાવી અને ભાગ લીધો હતો. એ સિવાય એથ્લેટિક્સમાં પણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ખેલ મહાકુંભમાં લગભગ 160થી 70 બાળકોના ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવેલ હતા અને જે અંતર્ગત કબડ્ડીની બહેનોની ટીમ તાલુકામાં પ્રથમ નંબરે આવેલ. તે સિવાય ખોખોની અંદર તૃતીય નંબરે આવેલ છે. રસા ખેંચમાં અંડર 17માં ભાઈઓની ટીમ બીજા નંબરે આવેલ છે. એ સિવાય સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ હોય તો એમાં પણ નંબર આવેલ છે. ઓપન એજની અંદર ગોળા ફેંકમાં પણ શાળાના શિક્ષિકા બેન શ્રી રમીલાબેન પણ પ્રથમ નંબરે આવેલ છે. એમ કરીને જુદા જુદા બાળકોએ 1થી 3 નંબરમાં લગભગ 41,000 જેવી રકમના ઇનામો પ્રાપ્ત કર્યા છે અને ધાનેરા તાલુકામાં ખેલ મહાકુંભમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે, જે બદલ શાળા પરિવાર અને તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. 2014માં આ શાળામાં જોડાયા પછી મારી પૂર્વ શાળાની અંદર અમે રમતગમતનું આયોજન કરતા અને એ અંતર્ગત મને પ્રેરણા અને રમતના નિયમોનું ત્યાંથી ધ્યાનમાં આવ્યા અને એ અંતર્ગત પ્રેક્ટિસ કરાવી અને બાળકોને સતત ખેલ મહાકુંભમાં ભાગ લેવા માટેનો પ્રયત્ન કરેલ, જે અંતર્ગત આ વર્ષે અંડર 17ની અંદર ભારત દેશની ટીમમાં અમારો ભૂતપૂર્વ અંડર 14નો ખેલાડી પસંદગી પામેલ છે, જે એક શાળાનું ગૌરવ છે અને બાળકમાં રહેલી શક્તિઓને ઉજાગર કરવી એ એક શિક્ષક તરીકેનો પવિત્ર ધર્મ છે. જે અંતર્ગત મારી શાળાની સમગ્ર ટીમે દરેક જુદી જુદી રમતોની અંદર પ્રયત્ન કર્યા છે અને શ્રેષ્ઠ રીતે બાળકોને તૈયાર કરવા માટે એમના પ્રયત્નો ખૂબ અદ્ભુત છે. સાથે ખાલી રમતગમત નહીં પણ જ્ઞાન સાધના, સીઈટી કે એનએમએમએસમાં પણ અમે તાલુકામાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે અને આ વખતે અમારું ગુણોત્સવનું પરિણામ પણ શ્રેષ્ઠ જ હશે.